નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. આજે મહિલા સમાનતા દિવસ છે. મહિલાઓને સામાજિક, રાજકીય અને આર્થિક ક્ષેત્રોમાં પુરુષોની સમકક્ષ અધિકારો આપવાના હેતુસર આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે પ્રખ્યાત સમાજસેવિકા મધર ટેરેસાની જન્મજયંતિ છે. વર્ષ 1920માં આજના દિવસે અમેરિકામાં મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો. મહિલા સમાનતા દિવસ દર દર વર્ષે 26 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. ન્યૂઝીલેન્ડ વિશ્વનો પહેલો દેશ છે, જેણે 1893માં મહિલા સમાનતાની રજૂઆત કરી હતી. ભારતમાં આઝાદી બાદથી મહિલાઓને મત આપવાનો અધિકાર છે, પરંતુ પંચાયતો અને મ્યુનિસિપલ સંસ્થાઓમાં ચૂંટણી લડવાનો કાનૂની અધિકાર 73માં બંધારણીય સુધારા દ્વારા સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધીના પ્રયાસોથી પ્રાપ્ત થયો, જેના પરિણામે આજે પંચાયતોમાં પણ મહિલાઓની 50%થી વધુ ભાગીદારી છે. મહિલાઓ માટે સમાનતાના દરજ્જા સતત લડત આપનાર મહિલા વકીલ બેલા અબઝુગના પ્રયાસોથી 26 ઓગસ્ટથી 1971થી મહિલા સમાનતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહિલાઓને કાયદાકીય રીતે પુરુષોની જેમ સમાન અધિકારો મળ્યા છે, પરંતુ સમાજમાં તેમની સ્થિતિ અંગે અસમાનતા છે. પુરુષોની સરખામણીમાં મહિલાઓ માટે લોકોના મનમાં બેવડી માનસિકતા જોવા મળે છે. આજે પણ સમાજમાં મહિલાઓને પુરુષોથી વધુ સ્થાન મળતું નથી. જો કે સમગ્ર વિશ્વમાં મહિલાઓને સમાન અધિકાર અને જગ્યા આપવાના પ્રયાસો થઈ રહ્યા છે. દેશમાં લૈંગિક સમાનતા લાવવાના પ્રયાસ રૂપે રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે તાજેતરમાં ચાર મહિલા સભ્યોને 50%ના ઉપાધ્યક્ષ પદ માટે નામાંકિત કર્યા છે. મહિલા સમાનતા દિવસ હોય જેથી બધા સભ્યોને હાઉસી રમાડીને ખૂબ સરસ ભેટ આપવામાં આવી. પ્રમુખ પૂજા શાહનો પણ તનેરિયા તરફથી ખાસ સ્ટોલ પહેરાવીને સન્માન કરવામાં આવ્યો. ઔસમ ક્લબ પ્રમુખ પૂજા શાહ મુજબ આ પ્રોગ્રામનો ધ્યેય સભ્યોને સમાજમાં સેવા માટે પ્રેરણા આપવાનો હતો. જે સ્ત્રીઓ અને બાળકો સંસ્થા સાથે જોડાયેલા છે એમને પણ સમાજ ઓળખે અને એ લોકો આગળ વધે. તન, મન અને ધનથી સેવા કરવા માટે બધા સભ્યો અને મીડિયાની આભાર માનવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં 40 સ્ત્રીઓએ ભાગ લીધો અને અલ્પાહારની મજા માણી. વડોદરામાં ઔસમ ક્લબ 5 વર્ષથી પોતાની સેવાઓ અલગ અલગ પછાત વિસ્તારમાં આપી રહી છે. ક્લબના પાંચમી વર્ષગાંઠના ઉપલક્ષમાં એવોર્ડ મહોત્સવ શહેરની પ્રતિષ્ઠિત તનેરિયા સાડીના શોરૂમમાં યોજવામાં આવ્યો. બધા સભ્યો સાડી પહેરીને આવ્યા હતા અને તનિષ્કના માર્કેટિંગ મેનેજર વિવેક વ્યાસ તરફથી ખૂબ આદર અને સન્માન કરવામાં આવ્યું.
નામ વિવેક વ્યાસ છે. હું બરોડાના તનિષ્ક અને તનેરાનો માર્કેટિંગ મેનેજર છું. આજે બરોડામાં તનેરાના સાડીના શોરૂમમાં રેસકોર્સ સર્કલ પર જે આવેલો છે ટાટાનો તનેરા સાડી, એમાં અમે ઓસમ ક્લબને ઇન્વાઇટ કર્યું હતું. ઓસમ ક્લબ એક એવું ક્લબ છે કે જેમાં બહુ બધા એનજીઓઝ જોડાયેલા છે. એમાં પૂજાબેન શાહ જે છે, જેમણે બરોડા સિટી માટે એટલા બધા સારા સારા કામ કર્યા છે અને એમના જોડે એટલા બધા ગ્રુપ છે, સારા સારા ગ્રુપ છે કે જેને અમે એમાંથી એક ગ્રુપ જે ઓસમ ક્લબનું છે, જેમને અમે ઇન્વાઇટ કર્યા હતા. અહીં આગળ આજે એ લોકોએ હાઉસી ગેમ રમી, પછી એમનું એવોર્ડ ફંક્શન હતો. એમના એવોર્ડ ફંક્શનમાં મેં જોયું કે એમને એવા એવી વિવિધ વિવિધ લોકોને એવોર્ડ આપ્યા છે જેને સારા સારા કામ કર્યા છે સમાજ માટે કે ભાઈ જે તે સિટી માટે. બીજું કે અમે એમની માટે હાઉસી ગેમનું અરેન્જમેન્ટ કર્યું છે. લેડીઝની ફેવરેટ ગેમ હોય છે હાઉસી, તો એનું અરેન્જમેન્ટ કર્યું છે. હાઈટી અરેન્જ કરી છે, ગિફ્ટ અરેન્જ કરી છે. આજે સાડી ડ્રેસ કોડ બી અમે રાખવામાં આવ્યો હતો કે સાડીનો ડ્રેસ કોડ રાખ્યો હતો, કેમ કે તનેરા સાડી વેચે છે, તો સાડીનો ડ્રેસ કોડ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે બધાને ખબર પડે કે સાડી કેમ પહેરવી જોઈએ, કેમ ટાટાએ સાડી ઓપન કરી છે. એનું એક સેશન પણ હતું અને જેણે આજે સારા સાડી પહેરી છે એને ઇનામ પણ આપવામાં આવ્યા છે.
મારું નામ છે પૂજા શાહ, ઓસમ ક્લબના ફાઉન્ડર પ્રેસિડેન્ટ, જેણે 5 વર્ષ પહેલાં આ ક્લબનું ફાઉન્ડેશન નાખ્યું હતું અને આજે આ ક્લબને 5 વર્ષ પૂરા થયા છે. તો આજે મેં 5 વર્ષમાં જે લોકોએ મારા સાથે સાથ આપ્યો, મારા પાસે 60 લોકોની ક્લબ છે લેડીઝની, અને જેણે સાથ આપ્યો સારો અને અત્યાર સુધી સાથ આપી રહ્યા છે એવા લોકોને હું પ્રેરિત કરવા માગું છું. એટલે એપ્રિસિએશન એવોર્ડ આપવામાં આવ્યા એમને. એમાં અલગ અલગ કેટેગરી હતી કે awesome lady of the year, એટલે જેણે તન મન ધનથી સેવા કરી છે. બીજી કેટેગરી હતી ઓસમ કન્ટ્રીબ્યુટર્સ, કે જેમણે દરેક એક્ટિવિટીમાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપે છે, પછી એ ધન હોય કે સેવા હોય કે વસ્તુ હોય. ત્રીજું હતું ઓસમ સપોર્ટર્સ, એટલે જે નાની મોટી સેવાઓ આપતા જ રહેશે કાયમ અને કોઈ બી એક્ટિવિટીમાં એમના સહયોગ વગર થાય નહીં. એવા મારા લિયોસ હતા. લિયોસ એટલે જે છોકરાઓ 22 વર્ષથી નાના છે એ બી એમની સેવા આપે છે, તેમને મેં સપોર્ટર એવોર્ડ આપ્યો. અને બીજા બે એવોર્ડ ઓસમે કર્યા આ વખતે, એ હતા ઓસમ કરમવીર એવોર્ડ, કે જે એવી લેડીઝ કે જે સમાજમાં બહુ સારું કામ કરી રહી છે, જેવી રીતે દિવ્યાંગ સખી સહેલી ગ્રુપ, જે અમનદીપ કૌર પોતે દિવ્યાંગ છે અને એમણે એટલા લોકોને સહારો આપી રહ્યો છે, એવા લેડીને બી આપ્યા. વૈશાલી ચૌહાણ, જે સ્પેશિયલ ચાઇલ્ડ માટે કામ કરે છે. તો આ એવોર્ડ આપવાનો મંતવ્ય એ જ હતો કે આવી લેડીઝ આગળ આવે અને આપણા પાસે બધું છે, પણ એમાં બી આપણે 10%, હું 5% બી તમે સમાજ માટે કંઈ કરો તો સમાજમાં જે આજે દૂષણો જાગ્યા છે, કરપ્શન છે, યા વોટેવર કે ભૂખમારીથી લોકો મરી રહ્યા છે, એ અમે કરી શકીએ છીએ.
ઓસમ ક્લબની પ્રવૃત્તિ શું છે?
પ્રવૃત્તિ એ જ છે કે સ્લમ એરિયાઝમાં હું 30થી વધારે એનજીઓ સાથે જોડેલી છું, એટલે મને સોશિયલ એન્ટરપ્રેનર કહે છે. અને જ્યાં બી એનજીઓમાંથી એવું કંઈ આવે છે કે મને મેડમ આ જોઈએ, અમારે અહીંયા આ પ્રોબ્લેમ છે, તો મારી ક્લબમાં હું એમણે મેસેજ નાખું છું કે આવી સંસ્થામાંથી આપણાને હેલ્પ માટે નીડ આવી છે. તો આવી રીતે મારા બધા ગ્રુપ મેમ્બર્સ જે છે એ ભેગા થઈને અમે એ લોકોને એ પ્રવૃત્તિઓ કરીએ છીએ.
આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવ્યો?
આની કોઈ સ્પેશિયલ ઓફિસ નથી, મારું ઘર, મારો ફોન જ મારી ઓફિસ છે. આ કાર્યક્રમ હમણાં અમે એ કહેવાય ને કે સેવા સંસ્થા માટે ફંડ ઉઘરાવવું, મતલબ સ્પેશિયલી જ્યારે પ્રોગ્રામ કરવો હોય, એવોર્ડ ફંક્શન, ત્યારે વિવેકભાઈએ અમને સપોર્ટ કર્યો કે કેમ નહીં અમારા શોરૂમ તનેરામાં જ આવીને તમે, કેમ કે તનિષ્ક અમારી સાથે જોડાયેલું છે અમારી સેવા પ્રવૃત્તિઓમાં. એટલે વડસરમાં એમને 300 બધી લેડીઝ અને છોકરાઓને અનાજ ખવડાવ્યું, એટલે એ લોકોને ખાવા પીવાનું આપ્યું, એમને ઘણું બધું દાન આપ્યું. તેથી અમે એમના તનિષ્ક શોરૂમમાં જ અમે આ મૂક્યું છે અને જેથી અમારી સંસ્થાને નામ થાય અને એમનું નામ.